કેમ છો વિદ્યાર્થી મિત્રો? Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આગલા વિડીયોમાં આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ એકમાં દાખલા નંબર એકથી આઠ સુધી આપણે જોઈ ગયા છે. આ વિડીયોમાં આપણે દાખલા નંબર નવથી શરૂઆત કરવાની છે. ચાલો, તો શું આપ્યો છે દાખલા નંબર નવ? કે વીસ મીટર પરિમિતિવાળા ચોરસની એક બાજુનું માપ શોધો. ચાલો, અત્યાર સુધી જે આપણે દાખલા શીખી ગયા એ કઈ રીતના દાખલા શીખી ગયા કે કોઈ એક બાજુનું માપ આપેલું હોય અથવા બધી જ બાજુઓના માપ આપેલા હોય એના પરથી આપણે પરિમિતિ મેળવતા શીખી ગયા. એટલે બધી જ બાજુના માપ આપેલા હોય એટલે શું કરતા આપણે કે બધી જ બાજુઓનો માપનો સરવાળો એ રીતના લખતા હતા. ચાલો, તો હવે આ દાખલો કંઈક અલગ છે. ચાલો, શું આપ્યું છે? પરિમિતિ આપી દીધી. શું આપી દીધી છે? કે ચોરસની પરિમિતિ કેટલી છે? વીસ મીટર છે. શું આપી દીધેલું છે? કે આ ચોરસ છે, ચોરસની પરિમિતિ કેટલી છે? વીસ મીટર. ચાલો, તો હવે આપણને ખ્યાલ છે કે ચોરસની પરિમિતિ મેળવવી હોય તો એનું સૂત્ર શું થશે? તો કે ચાર ગુણ્યા બાજુની લંબાઈ. શું? કે ચાર ગુણ્યા બાજુની લંબાઈ. ચાલો, તો તેથી આપણે લખવાનું કે ચોરસની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા એક બાજુની લંબાઈ અથવા બાજુની લંબાઈ લખો તો પણ ચાલે, એક બાજુની લંબાઈ. ચાલો, હવે આપણે શું મેળવવાનું છે? એક બાજુનું માપ જ મેળવવાનું છે. ચાલો, તો હવે શું કરશું? આપણી પાસે પરિમિતિ તો છે, કેટલી છે? તો કે વીસ બરાબર આ ચાર ગુણ્યા, હવે આ તો આપણે મેળવવાનું છે એક બાજુની એક બાજુની લંબાઈ અથવા એક બાજુનું માપ, બાજુની લંબાઈ. ચાલો, હવે આને કરતા કરીશું અને આ ચાર ક્યાં આવતા રહેશે? આના વીસના છેદમાં. તો કે તેથી એક બાજુની લંબાઈ બરાબર વીસના છેદમાં ચાર જતા રહેશે. છેદ ઉડાડો તો કેટલા થશે? ચાર પંચા વીસ થશે, પાંચ. તો એક બાજુની લંબાઈ કેટલી મળશે આપણને? પાંચ મીટર. ચાલો, રેડી? એક બાજુનું માપની લંબાઈ કેટલી મળશે? તો આપણે લખી શકીએ કે ચોરસની આમ આમ ચોરસની એક ચોરસની એક બાજુની એક બાજુનું માપ અથવા બાજુની લંબાઈ, એક બાજુનું માપ પાંચ મીટર છે. ચાલો, હવે આ રીતના આપણે લખી શકીએ. ચાલો, એ જ રીતના દસમો દાખલો પણ એ જ રીતનો છે. ચાલો, આ લખી નાખો, પછી આપણે દાખલા નંબર દસ જોઈએ. ચાલો, દાખલા નંબર દસ જોઈએ. શું આપ્યો છે દાખલા નંબર દસ? કે નિયમિત પંચકોણની પરિમિતિ સો સેમી છે અને તેની દરેક બાજુની લંબાઈ કેટલી હશે એ આપણે મેળવવાની છે. એટલે લંબાઈ કેટલી? ચાલો, તો આગલો જ દાખલો આપણે જોઈ ગયા ચોરસની પરિમિતિ વાળો, એ જ રીતનો છે. તો અહીંયા શું આપી દીધેલું છે? તો કે પંચકોણની પરિમિતિ આપી દીધેલી છે. તો કે નિયમિત પંચકોણની પરિમિતિ કેટલી આપી દીધેલી છે? તો કે સો સેમી. ચાલો, સૂત્ર યાદ ન હોય તો સૌપ્રથમ સૂત્ર યાદ કરવું પડશે કે નિયમિત પંચકોણની પરિમિતિ બરાબર પાંચ ગુણ્યા બાજુની લંબાઈ અથવા એક બાજુનું માપ, એ રીતના સૂત્ર થશે. ચાલો, હવે શું કરશું કે તેથી નિયમિત પંચકોણની પરિમિતિ બરાબર શું થશે? પાંચ ગુણ્યા એક બાજુની લંબાઈ. ચાલો, હવે પરિમિતિ તો આપી દીધેલી છે, કેટલી આપી? સો સેમી. તેથી આ પાંચ એમના ગુણ્યા એક બાજુની લંબાઈ. જો બોર્ડ પરના અક્ષર તમને વ્યવસ્થિત વંચાતા નથી તો તમારા વિડીયોની ક્વોલિટી વધુમાં વધુ પસંદ કરો, જેથી કરી બોર્ડ પરના અક્ષર તમે વ્યવસ્થિત વાંચી શકો. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઈક કરી દો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરજો. ચાલો, હવે શું કરવાનું છે? આ એક બાજુની લંબાઈ છે એ તો આપણે મેળવવાની છે, એટલે આ પાંચને આને કરતા કરશું એટલે પાંચ ક્યાં આવતા રહેશે? આના છેદમાં આવતા રહેશે. તો તેથી સોના આ પાંચ ક્યાં આવતા રહેશે? છેદમાં. બરાબર. આ બાજુ એમના એમ કે એક બાજુની લંબાઈ એમના એમ. ચાલો રે, હવે શું કરવાનું છે? છેદ ઉડાડો. વીસ પંચા સો, વીસ પંચા ને સો, પાંચ પાંચ ઉડી જશે. શું વધશે? તેથી વીસ બરાબર એક બાજુની લંબાઈ. એટલે આપણે કહી શકીએ કે નિયમિત પંચકોણ છે તેની દરેક બાજુની લંબાઈ કેટલી હોય? વીસ સેમી હોય. તો આમ લખી નાખવાનું કે આમ નિયમિત પંચકોણની દરેક બાજુની લંબાઈ કેટલી હોય? વીસ સેમી હોય. ચાલો રેડી, વીસ સેમી હોય. એટલે આપણે અહીંયા લખવું હોય તો લખી નખાય અહીંયા સેમી. ચાલો રેડી. ચાલો દાખલા નંબર અગિયાર જોઈએ. શું આવ્યો છે દાખલા નંબર અગિયાર? કે દોરીના ટુકડાની લંબાઈ ત્રીસ સેમી છે. જો આ દોરીનો ઉપયોગ કરી એક ચોરસ, એક સમબાજુ ત્રિકોણ અને ત્રીજો છે નિયમિત ષટકોણની રચના કરવામાં આવે તો દરેક આકૃતિમાં એક બાજુની લંબાઈ કેટલી થશે? ચાલો, જેમ આગલો દાખલા આપણે જોયા છે નવ અને દસ એ જ રીતના છે, પરંતુ અહીંયા શું આપી દીધેલું છે? એક દોરીનો ટુકડો આપી દીધો છે ત્રીસ સેમીનો. શું આપી દીધો છે? એક દોરીનો ટુકડો. એમાંથી આપણે જુદા જુદા આકાર બનાવવાના છે. એટલે કે એક ચોરસ બનાવવાનો છે, પછી એક સમબાજુ ત્રિકોણ બનાવવાનો છે અને એક નિયમિત ષટકોણ બનાવવાનો છે. ચાલો, અને એ બધાની એક બાજુની લંબાઈ કેટલી થશે એ આપણે મેળવવાની છે. તો સૌપ્રથમ જો હવે તમને એમ વિચાર આવે કે કઈ રીતના મેળવવું અને શું મેળવવાનું છે, તો એક બાજુની લંબાઈ મેળવવાની છે એટલે આપણે પરિમિતિ મેળવવાની છે. તો પરિમિતિ તો આગલા દાખલામાં તો આપણને આપી દીધી હતી પરિમિતિ, અહીંયા ક્યાં આપેલી છે? પણ યાદ રાખો કે અહીંયા જે દોરીનો જે ટુકડો છે એ ત્રીસ સેમીનો છે. કેટલા છે? કેટલા સેમીનો છે? ત્રીસ સેમી. એમાંથી જ આકાર બનાવવાનો છે. એટલે તમારે કોઈ પણ તમે આકાર દોરશો, બનાવશો તો એની પરિમિતિ તો ત્રીસ સેમી જ થવાની છે. આકાર નાના મોટો થઈ શકશે, પરંતુ એની પરિમિતિ કેટલી થશે? ત્રીસ સેમી. ચલો રેડી. ચાલો હવે શું કરવાનું છે? તો આપણે અહીંયા લખી નાખવાનું છે કે દોરીના ટુકડાની લંબાઈ છે કેટલી છે? ત્રીસ સેમી છે. કેટલી છે? ત્રીસ સેમી છે. ચાલો હવે આ દોરીના ટુકડામાંથી જ આપણે બધા આકાર બનાવવાના છે, એટલે બધા જ આકારની પરિમિતિ પણ કેટલી થશે? ત્રીસ સેમી થશે. ચાલો તો હવે એમાંથી આપણે એ બનાવવાનું છે, એટલે અહીંયા લખી નાખવું તો લખી શકો કે તેથી બધા જ આકારની પરિમિતિ કેટલી થશે? ત્રીસ સેમી થશે. ત્રીસ સેમી સેમી થશે. ચાલો, આ રીતના તમારે લખી નાખવાનું, ત્રીસ સેમી થશે. ચાલો, હવે આપણે આકાર લઈએ અને દોરીનો ઉપયોગ કરીએ અને એક ચોરસ બનાવીએ. શું બનાવીએ? ચોરસ. ચાલો, હવે ચોરસ બનાવીએ છીએ, એમાંથી આપણે શું કરવાનું છે? ચાલો, હવે માની લો કે આવડો દોરીનો ટુકડો છે. કેવડો છે? આવડો દોરીનો ટુકડો છે, અથવા મોટો માનવો હોય તો મોટો માની લો. એની લંબાઈ તો આપણને ખબર છે ત્રીસ સેમી. એમાંથી આપણે શું બનાવવાનું છે? આ ચોરસ બનાવવાનો છે આ રીતના. તો હવે ચોરસની પરિમિતિ તો આપણને ખબર છે, પરંતુ આપણે એક બાજુનું માપ મેળવવાનું છે. ચાલો, તો એક બાજુનું માપ મેળવવું હોય તો આપણે કઈ રીતના મેળવીશું કે તેથી ચોરસની પરિમિતિ બરાબર શું લખશું? ચાર ગુણ્યા એક બાજુનું એક બાજુની લંબાઈ લંબાઈ રેડી. ચાલો, પરિમિતિ તો આપણને આપી દીધી ત્રીસ સેમી બરાબર ચાર ગુણ્યા એક બાજુની લંબાઈ. ચાલો, આ ચાર ને આના છેદમાં વધીશું તો ત્રીસ ભાગ્યા ચાર બરાબર એક બાજુની લંબાઈ. ચાલો, હવે ભાગાકાર કરી નાખશું, કેટલા થશે? તમારે આ સાઈડમાં રફ વર્કમાં કરવાનું છે. ચાર સત્તા અઠ્યાવીસ, ત્રીસ માં અઠ્યાવીસ એટલે બે પોઈન્ટ જીરો ચાર પંચાવન વીસ, ચાર પંચાને વીસ. ચાલો, એટલે જીરો જીરો કેટલા આવશે? પાંચ, સાત પોઈન્ટ પાંચ આવશે ને? સાત પોઈન્ટ પાંચ સેમી. આ એક બાજુની લંબાઈ. ચાલો, રેડી. આ એક બાજુની લંબાઈ. તો આપણે કહી શકીએ કે આમ ચોરસની એક બાજુની લંબાઈ સાત પોઈન્ટ પાંચ સેમી છે. ચલો, રેડી. હવે એ જ રીતના બી આપણે લઈએ એક સમબાજુ ત્રિકોણ. ચાલો, હવે સમબાજુ ત્રિકોણ લઈશું તો એનું સૂત્ર શું થશે? સૂત્ર એ જ રીતનું કે ચોરસની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા એક બાજુની લંબાઈ. તો ત્રિકોણમાં એમ થશે કે ત્રિકોણની પરિમિતિ બરાબર ત્રણ ગુણ્યા એક બાજુનું એક બાજુનું માપ અથવા એક બાજુની લંબાઈ. ચાલો રેડી. તો અથવા તમારે નિયમિત સમબાજુ ત્રિકોણ લખવો હોય તો પણ ચાલે, અને સમબાજુ ત્રિકોણ છે એટલે એનો મતલબ એમ જ થશે કે બધી જ બાજુઓના માપ કેવા હોય? સરખા હોય સમબાજુ ત્રિકોણમાં. તેથી આમ સમબાજુ ત્રિકોણની પરિમિતિ બરાબર ત્રણ ગુણ્યા એક બાજુની લંબાઈ. ચાલો રેડી. સમબાજુ ત્રિકોણની પરિમિતિ પણ કેટલી થશે? તો કે ત્રીસ જ થશે. કેટલી થશે? ત્રીસ જ થશે. કેટલી થશે? ત્રીસ. કેમ? કારણ કે આ જે દોરીનો ટુકડાની લંબાઈ છે એ તો ત્રીસ સેમી જ છે. ચાલો બરાબર આ ત્રણ ગુણ્યા એક બાજુની એક બાજુની લંબાઈ. ચાલો આ ત્રીસ, આ ત્રણ ક્યાં આવતા રહેશે? છેદમાં. તો ત્રીસ ભાગ્યા ત્રણ બરાબર એક બાજુની લંબાઈ. ચાલો હવે તો મળી જશે એક બાજુની લંબાઈ કેટલી મળી જશે? દસ. ત્રણ દાન ત્રીસ. તેથી આમ કહી શકીએ, તેથી એક બાજુની લંબાઈ બરાબર કેટલી થશે? દસ સેમી થશે. ચાલો આ શું મળી ગયું? સમબાજુ ત્રિકોણની પરિમિતિ. એટલે કે સમબાજુ ત્રિકોણ હશે તો અહીંયા જેમ ચોરસની એક બાજુની લંબાઈ સાત પોઈન્ટ પાંચ સેમી છે એમ તમારે લખી નાખવાનું છે કે અહીંયા ત્રીસ, ત્રણ દાન ત્રીસ. આમ આમ સમબાજુ ત્રિકોણની, અથવા આગળ અહીં લખી નાખો તોય ચાલશે. આવો ચલો આગળ લખી નાખી એટલે તમારે લખવું નહીં. આમ સમબાજુ ત્રિકોણની એક બાજુની લંબાઈ દસ સેમી છે. ચાલો રેડી. ચાલો હવે સી, હવે જોઈએ સી, નિયમિત ષટકોણ. નિયમિત ષટકોણ ની પરિમિતિ બરાબર પરિમિતિ બરાબર શું થશે? છ ગુણ્યા, ષટકોણ છે એટલે છ ગુણ્યા એક બાજુની લંબાઈ, એક બાજુની લંબાઈ. ચાલો, નિયમિત ષટકોણ બાજુનું માપ કેટલું થશે? તો કે ત્રીસ બરાબર આ છ ગુણ્યા એક, એક બાજુની લંબાઈ. ચાલો, ત્રીસ ભાગ્યા આ છ ક્યાં આવતા રહેશે? એના છેદમાં આવતા રહેશે. આ છ ક્યાં આવતા રહેશે? એના છેદમાં આવતા રહેશે. ચાલો, તો જવાબ એક બાજુની લંબાઈ કેટલી મળશે? છેદ ઉડાડો, છ પંચા ત્રીસ, એટલે કે આપણે કહી શકીએ કેટલો જવાબ આવે? આમ નિયમિત ષટકોણની એક બાજુની લંબાઈ કેટલી છે? પાંચ સેમી છે. ચાલો, આ રીતના આપણે લખી શકીએ. અહીંયા આપણો આ બી પૂરો થઈ જાય છે, અહીંયા બી પૂરો અને અહીંયા આ સી પૂરો. ચલો, અહીંયા એ, બી અને સી આપણા પૂરા થયા.